તો જો અહીં મેં બાસમતી ચોખા બાફી અને નીતા રાખે, તેલના તપમાં ચડી જશે, જેટલું તીખું જોઈએ એ પ્રમાણે. ચોમાસાના વેજીટેબલ બધા સમજી વિચારીને નાખવા જોઈએ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં છો? આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય, આપ સદા ખુશ રહો, પરમાત્મા સર્વનું કલ્યાણ કરે એ જ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, જય માતાજી, મહાદેવ હર અને સાથે હરિઓમ. મિત્રો, સવારના સાડા દસ થયા છે, ઘરનું કામ બધું જ ફ્રી થઈ ગઈ. આજ રવિવાર છે તો સાડા દસે ફ્રી થઈ ગઈ, વિચાર કરો, બધું જ કામ થઈ ગયું, કચરા પોતા ઉપર બધું કરી આવી અને મોજ આવી ગઈ છે, મોજ. હવે આપણે કરીએ છીએ તૈયારી. બપોરનું અને સવારનું ભેગું જમવાનું થશે. આજે નાસ્તો ન થાય, સાડા દસ થાય ને નાસ્તો કરું પછી આળસ થાય કામ કરવાની, એટલે પેલું કામ થઈ જાય. તો ચાલો અહીં નવી શરૂઆત કરીએ રસોડામાં. અને જો કામ કરતાં કરતાં શું કરી છે તૈયારી હું તમને બતાવું. અહીં મેં પુલાવ બનાવવાની તૈયારી કરી છે, પણ છે હું વરસાદના કારણે માર્કેટમાં જવાય નહીં બહુ અને ખાસ કંઈ લઈ ન શકાય એવું થાય. પણ આપણે છે ને આજે કાચા શાકનો પણ પુલાવ બનાવશું. અને એકચ્યુઅલી ચોમાસો છે એટલે ગાજર ઓછા ખાવાનો, ચોમાસાનું ખબર છે, બને ત્યાં સુધી ગાજર, કોબી, ફ્લાવર ચોમાસે ન ખાવા જોઈએ. હવે તો એ કોબીનું શાક ક્યારેક ક્યારેક ખાય છે, ફ્લાવર તો બિલકુલ ન ખાવાનું. અને ગાજર છે ને એ પણ શિયાળોનો પાક છે, એટલે આપણે બંને ત્યાં સુધી ટાળવાનું. આ એકચ્યુઅલી શું થાય આપણે કે વિડીયો બનાવીને એમાં ગાજર સારા લાગે એટલે ગાજર નાખવાની કોશિશ કરતા હોઈએ આપણે. સારા કેમ લાગે કે કલર મસ્ત દેખાય, કલરફુલ લાગે ને કાંઈ પણ વસ્તુ કરીએ એમાં ગાજરનો કલર લાલ હોય છે, પણ આરોગ્ય માટે એ સારું નથી, એટલે ગાજર બહુ ઓછું ખાવાનું, બને ત્યાં સુધી વેલાવાળા શાક ખાવાના. અને તે પણ સાંજના ભાગમાં તો વેલાવાળા જ ખાવા જોઈએ, જો કે આ તો નથી, એટલે આપણે પછી શું છે નવા વેરિએશન કરતા હોઈએ છીએ. તો જુઓ અહીંયા મેં બા ભાત બાફ્યા છે અને ભાતની અંદર શું નાખ્યું છે બતાવો, અને હમણાં જ કરશું આપણે પુલાવ બનાવવાની તૈયારી. તો જો અહીં મેં બાસમતી ચોખા બાફી અને નીતા રાખ્યા છે. આની અંદર બટેટું અને આપણે નવું શું નાખ્યું છે કે તો દૂધી નાખી છે. બાળકોને કહેવાનું નહીં જો દૂધી ના ખાતા હોય તો, નહીં કહો તો સરસ ખાઈ જશે. આની અંદર બફાઈ ગઈ છે. દૂધી હંમેશા સારી સ્વાસ્થ્ય માટે, એટલે વડીલો એક વસ્તુ કહેતા, દૂધીથી વધે બુદ્ધિ, બુદ્ધિ વધે કે ન વધે પણ સ્વાસ્થ્ય તો વધે છે. તો જો અહીં બફાઈ ગઈ છે દૂધી અને બટેટા ક્યાંક ક્યાંક દેખાઈ રહ્યા છે ને. હવે આપણે બાજુ વઘાર માટેની તૈયારી કરું છું. તો એ મેં કાંદું કાપી રાખ્યું છે, તમે કાંદું ન ખાતા હો તો ઓપ્શનલ છે. અને અહીં મીઠો લીમડો. તો હવે હું પુલાવ માટેનો વઘાર કરી લઈશ. ચલો હવે અહીં ભાત વઘાર લઈ પુલાવ આપણા. અહીં થોડીક આપણે રાઈ નાખશું, રાઈ ફૂટી જાય એટલે જીરું, તમે હિંગ ખાતા હો તો નાખવાની, મીઠો લીમડો, તમાલપત્ર ઉપર નાખી દઈશું કાંદો. બટેટા અને દૂધી આપણે એમાં પકાવી લીધા, તમે બીજા વેજીટેબલ નાખવા હો તો એમાં પકાવી લેવાના, બાકી કાંદો આમાં પકાવશું નહીં તો પછી આમાં પકાવવા પડે આપણને. એ સ્વાદ અનુસાર નમક નાખશું. અહીં મેં ભાત બાફ્યા ને ત્યારે નાખ્યું હતું એટલે. અને મારું તેલ થોડું વધુ ગરમ થઈ ગયું હતું એટલે જો કાજુ થોડાક લાલ થઈ ગયા છે, આપણે એ થોડુંક ધ્યાન રાખવું પડશે બીજી વાર કરશું ત્યારે. અને કાંદાને બરાબર પકાવી લઈએ. ઘણાને કાચું પસંદ હોય તો થોડુંક ઓછું પકાવવાનું, પણ મને બરાબર ચડેલું જ જોઈએ કોઈ પણ વેજીટેબલ હોય એટલે. એને બરાબર પકાવી લઈશું. લીલા મરચાં નથી નહીં તો લીલા મરચાં ન ખાય આમાં. આ છે નહીં, આ આ ઋતુમાં ક્યાંય લેવા જશું નહીં આપણે. આપણે એવા છીએ ને જે વસ્તુ છે એમાંથી ચલાવી લેતા શીખીએ. ઘરમાં જે હાજર છે એનાથી જ બનાવી લઈએ. હવે એની પર આપણે સૂકા મસાલા કરી લઈશું. તો પેલી હું હળદર આમ વેરી લઈશ, આમ હલાવશું નહીં, નહીં તો ખાલી કાંદામાં જ ચોંટી જશે. એટલે આપણે આ રીતે વેરી લેવાનું. મરચાં તેલના તપમાં ચડી જશે, જેટલું તીખું જોઈએ એ પ્રમાણે. અને બે ચમચી જેવા ધાણા પાવડર નાખી દઈશ, થોડો ગરમ મસાલો. નીચેથી કાંદાની તેલને તપ આવે છે ને વરાળમાં જ આપણો મસાલો મસ્ત બફાઈ ગયો. હવે એના પર નાખી દઈએ આપણા બાફેલા ભાત. હવે એને હલકા હાથે આમ બે બાજુથી ભરાવીને ચલાવી દઈએ. શું છે કલર આવતો જાય છે ને મસાલાનો. આમ શું થાય કે મસાલો ખાલી કાંદામાં જ લાગી જાય. એના પર આપણે લીંબુ નીચોવી દઈશું.
એકદમ ધીમા ધીમા તપે, નીચે ધીમો તપ અને હલાવી લેશું, બરાબર મિક્સ થઈ જશે એટલે આપણા પુલાવ ભાત થઈ જશે તૈયાર. ચોમાસાના વેજીટેબલ બધા સમજી વિચારીને નાખવા જોઈએ, શિયાળાના ભરી ભરીને વેજીટેબલ ખાવા જોઈએ. હું તો કોઈ દી નાખું નહીં એવું તોય મોનું તૈયાર કરે બેકિંગ પાવડર ને પાઉંભાજી ને. મને લાગે છે કે મને આજ ફ્રીજ પણ સાફ કરવું પડશે. એકવાર પુલાવનું કરી લઉં પછી ફ્રીજ સાફ કરવાની તૈયારી કરું. પાણીપુરી, હજી અંદર ઘણા બધા મસાલા છે. ઈનો હું મોટે ભાગે બેકિંગ સોડા જ નાખતી હોઉં છું. આ બધું અત્યારે જોઈએ ફ્રીજમાં શું શું પડ્યું છે અને શું કરી છે, કારણ કે મસાલા શોધી લઉં તો એમ થાય ને. હું બાજુ જઈએ અને ફ્રીજને કરી લઈએ પેલું તૈયાર. એક કામ કરો ને, ભેગા થઈને કરી લઈએ. મને દેતા હો નીચે, હું સાફ કરી દેતી આવું. મને જોતી આવું અંદર શું શું છે શું નથી.
એમ તો એમ તો ન પતી હવે લાગતો.
કાઢી દીધી, મને કાઢીને બધું દેતા આવો એટલે હું સાફ કરતી આવું, બધું લૂછીને તૈયાર કરી દેતી આવું.
આ આમ કામ ઉપર આવે. આ રાખો ખજૂર,
ખજૂરાની ચટણી બનાવીને રાખી દઈએ, તૈયાર પડી હોય તો વાંધો ના.
આ શું?
કાળી દ્રાક્ષ,
અચ્છા, કિસમિસ.
કિસમિસ,
આ બધું સાફ કરે ચાલુ હોય. આ થઈ જાય, આ બધું બાકી છે હજી. એટલે સાફ થઈ જાય.
થોડા દિવસ રહીને બધું કરવું પડે ને, ખબર જ ન પડે અંદર શું છે શું નથી.
આમ તો શું આઈટમો ખાવાની કે એ ખબર ન હોય આપને. જો આમ રાખું મળી જઈએ આપણે, હા આપણે બોલે
ગોઠવવું મને જ પડશે, કારણ કે નહીં તો મને જોઈ છે આ વસ્તુ નહીં મળે. અથાણા મસાલો છે, વિનેગર છે,
એપલ,
મેપ્રોનો એપલ યુઝ
ઓ મેપરોનો એમ.
મેપ્રો મહાબળેશ્વરથી આવ્યું છે.
અચ્છા, ગામ
મિત્રો, વાગવા આવ્યા છે પાંચ અને ફ્રીજ સરખું કરીને જમી લીધું. પુલાવ કરતા કરતા આપણો વિડીયો કપાઈ ગયો, ખબર જ ના પડી કે કેવો થયો, બતાવું કે ધ્યાન જ ના રહ્યો, બરાબર ને? ચાલો મિત્રો, હવે પાંચ વાગ્યા છે, સુવિચાર લઉં એ પહેલાં તમને વચ્ચે બતાવું છું અમારો નિવાન જે કાનો બન્યો હતો, જો કેવો મસ્ત લાગે છે. બહુ બોલ્યો તો નહીં, પણ કાનો થયો તો એ બતાવું તમને અને ભગવાનના દર્શન પણ કરાવું, બરાબર ને? આજના ભગવાનના દર્શન હમણાં શ્રાવણ માસ છે તો રોજ સારા સારા હોય. નીવો તૈયાર થઈને ક્યાં જાવ રો? હે કાનુડો થયો, હું પછી બોલવાનું શું હશે? પછી આવીને અહીંયા બોલીશ કે ચોકલેટ ખાવામાં ફ્રી નથી અમારું નીવું.
ચોકલેટ ખાજે રાખી દે હમણાં નીચે.
આમ કે જય શ્રી કૃષ્ણ, કે જય શ્રી કૃષ્ણ થયો હોતે.
આમાં આમ મસ્ત લાગશે. હા.
આને કહેવાય બાળક. ચોકલેટ જડિયા તો બીજું કાંઈ ન ખાપે. હા, હું તો જો ફોતું પાડું. આજનો સુવિચાર લઈને કે ભગવાનના દર્શન કરવા જઈએ તો એ મન જોઈએ, કામ કરવું હોય તો એ મન જોઈએ. મન એક એવો શબ્દ છે ને જેની આગળ ન લગાવવામાં આવે તો એ નમન થઈ જાય, અને એ જ મનની પાછળ પાછળ જો ન લગાવવામાં આવે તો મનન થઈ જાય. આગળ લગાવી તો નમન થઈ જાય, પાછળ લગાવી તો નમન થઈ જાય. જીવનમાં આપણે એ બંને કરતા રહીએ, મનન અને નમન, તો મને લાગે છે કે જીવનની લગભગ સમસ્યાઓ ખતમ થઈ જાય થઈ જાય કારણ કે મનન કરીએ તો સતત આપણે વિચાર કે ક્યાં હું ભૂલું છું, ક્યાં આગળ વધું છું, વધવા માટે શું કરવું પડે. અને નમન કરીએ તો ગમે એવો આપણાથી નારાજ વ્યક્તિ પણ ખુશ થઈ જાય, એમ થાય કે હવે નમી ગયા ને શું થાય. એટલે જીવનમાં મન, આપણું મન ચંચલ છે, એ જ મનની આગળ ન પાછળ ન લગાવી દેવાનું, તો જીવનની સમસ્યાઓ ઘણી બધી હલ થઈ જશે, મોટે ભાગે સમાપ્ત થઈ જશે. બરાબર. હવે મિત્રો, અહીં વિડીયોનું એન્ડિંગ નથી કરી રહી. ગઈકાલે અમે ભૂતનાથ મહાદેવના મંદિરે ગયા હતા. ગઈકાલે વિડીયો પડ્યો જ નથી. પછી હનુમાનજીએ ગયા હતા, પણ હનુમાનજીનો વિડીયો તો નથી બનાવ્યો, પણ ભૂતનાથ મહાદેવના દર્શન કરાવીએ, કારણ કે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે આજે. અને ભગવાન ભૂતનાથના દર વર્ષે વધુ જઉં છું અને દ્રષ્ટિ તો ખાસ ત્યાં લઈ જાય, પણ એ આ વર્ષે સમોડી આવી નહીં શ્રાવણમાં, અને હું પણ પહોંચી નહીં, પણ એમ થયું કે ના જવું જોઈએ, એટલે ગઈકાલે હું જઈ આવી અને તમને પણ ભૂતનાથ ભગવાનના મહાદેવજીના દર્શન કરાવી.
જય ભૂતનાથ,
જય ભોલેનાથ, જય ભૂતનાથ.
જય ભૂતનાથ મહાદેવ.
શું ચાલુ હે?
અરે આંખ જરાક આંખ દુખે છે, આમ જરાક લાલ થઈ ગઈ છે ને, ક્યાંક આમ ખટકે એટલે લાગે એમ છે, કેમ સૂજન આવી ટાઈપનું લાગે આપને આ ખૂણામાં.
દુખી આમ જો તો. હા, લાલ, હા, લાલ થઈ ગઈ. હા, હમ હા, ના ના, સુધરનું વેલ થઈ ગયો અને કેમ થઈ જાય એમ થઈ ગયું.
તો એ ટીપા ગોતું છું, ટીપા આમાં તો મળી ગયા છે,
જગત આખું બરાબર હાલે, પણ મારી આંખ ક્યારેક બરાબર હાલે?
આમાં ટીપા મળી ગયા છે.
આંખ આંખ બરાબર ન હોય તો શું થાય? બધી પ્રકારે એ નજર બરાબર નથી એમ માણસો કે નજર તો બરાબર હે, કોઈ ફરિયાદ નથી કરી એટલે વાંધા જેવું નથી એમ લાગે છે. પણ બે મહિના થાય ન થાય તે આંખ રાતી થઈ જાય, એટલે રાતી થાય તો બે બે એના બે હાથ થાય ને, કેમ કે ખારા બોળા થઈ ગયા તોય રાતી થાય, એમને દુખે તોય દુખે તોય રાતી થાય.
તોય રાતી થાય ઓય.
ચાલો મિત્રો, વિડીયોનું કરું છું એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો જ હશે. આપ સૌના સારા સહયોગથી અમે ખૂબ આનંદિત પણ છીએ અને આગળ વધી પણ રહ્યા છીએ. આપણા સિત્તેર હજાર સબસ્ક્રાઈબર્સ પૂરા પણ થઈ ગયા અને હવે વધતા જાય છે.
હવે આપણે લાખ લાખે પહોંચવાનું છે, તો થોડે તો થોડી જરાક ઝડપ રાખજો, હેલ્પ કરે અમે એમાં એક લાખ પહોંચી આપણે.
હા, એક લાખ પહોંચશે એટલે આપણે પછી હા લાખે પહોંચશે એટલે આપણે શું કરાય, સેલિબ્રેશન કરશું હે,
હા, લાખે સેલિબ્રેશન કરશું આપણે.
બરાબર. તો મિત્રો આવજો, અહીં વિડીયોનું કરશું એન્ડિંગ. કાલે મળીએ છીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ,
જય માતાજી,
જય દ્વારકાધીશ.
હરિઓમ.
આવજો મિત્રો, બાય બાય.